હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે એક સિક્રેટ વસ્તુથી પાઉંભાજી બનાવીશું, તો વિડીયોને એન્ડ સુધી જોજો. બસ તો આ સિક્રેટ વસ્તુ ઉમેરી દો એટલે આપણે લાલ મરચું પાવડર કે કાશ્મીરી મરચું પાવડરની બિલકુલ જરૂર નહીં પડે અને આપણી પાઉંભાજી એકદમ લાલ ચટાક જ બનશે. તો એના માટે મેં અહીંયા બધી શાકભાજી લઈ લીધી છે અને આ સિક્રેટ વસ્તુ એટલે કે આપણે બીટ લઈ લીધું છે. બીટ ઉમેરવાથી આપણી પાઉંભાજી એકદમ લાલ ચટાક જ બને છે. તો ત્યાર પછી અહીંયા મેં એક ટુકડો દૂધીનો લઈ લીધો છે, એને આ રીતના આપણે ચાર ભાગ કરી અને ઉમેરી દેવાનો છે. બેથી ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે, એને પણ આ રીતના આપણે કટકા કરી અને ઉમેરી દઈશું અને ફ્લાવર પણ ઉમેરી દઈશું. હવે અહીંયા આપણે પાઉંભાજીને બોઇલ કરવા માટે આ રીતના એક બાઉલ આપણે પાણી ઉમેરી દઈશું. જેટલું પાણી જરૂર હોય એ પ્રમાણે આપણે પાણી ઉમેરવાનું છે. ત્યાર પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી ત્યાર પછી આપણે કુકરનું ઢાંકણ આ રીતના બંધ કરી દેવાનું છે. કુકરનું ઢાંકણ બંધ કરી અહીંયા આપણે પાંચથી છ વિસલ બોલાવીશું એટલે આપણી પાવભાજી સરસ રીતે ચડીને તૈયાર થઈ જાય. ત્યાર પછી કુકરનું ઢાંકણ બંધ કરી અહીંયા જે મેં વિસલ કાઢી રાખી હતી એને પણ આપણે લગાવી દઈશું. અને જ્યારે પાઉંભાજીને ચડવા માટે મૂકીએ ત્યારે ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખીશું. હાઈ ફ્લેમ પર આપણે પાંચથી છ વિસલ બોલે ત્યાં સુધી ચડવા દઈશું. તો અહીંયા આપણે કાચા શાકભાજી ચડીને તૈયાર થઈ જાય ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. તો અહીંયા ગેસ પર મેં એક પેન ગરમ થવા માટે મૂકી દીધું છે અને આ રીતના આપણે એક ગ્લાસ પાણી લઈ લઈશું અને આપણે વટાણા બોઇલ કરી લઈશું. તો અહીંયા આપણે થોડા વટાણા પાઉંભાજી ચડતી વખતે ઉમેરી દઈશું અને આ રીતના થોડા વટાણા આપણે અલગથી બાફી લેવાના છે. તો આ વટાણા આખા રહે એના માટે મેં અલગથી બાફીને રેડી કર્યા છે, કારણ કે આ રીતના જો પાઉંભાજીની અંદર વટાણા જે એડ કર્યા છે એને મેશ કરતી વખતે એકદમ મેશ થઈ જાય એટલે આપણે બીજા વટાણા અલગથી જ બાફીને તૈયાર કર્યા છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણી ભાજી પણ બોઇલ થઈને રેડી થઈ ગઈ છે. આ રીતના આપણા હાથની મદદથી ચેક કરતા જોઈએ તો આપણી પાઉંભાજી સારી રીતે ચડીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણી ભાજી સરસ એવી ચડીને તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા આપણે આ ગરમા ગરમ ભાજીને એક ભાજી મેશર લઈ લઈશું અને એની મદદથી આપણે ભાજીને મેશ કરી લેવાની છે. આપણે ભાજીને ગરમા ગરમ જ મેશ કરીશું, જો ઠંડી થઈ જશે તો આપણી ભાજી સારી રીતે મેશ નહીં થાય. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બીટ ઉમેર્યું છે એટલે આ રીતના આપણી ભાજી મરચાં વગર જ એકદમ સરસ લાલ થઈ ગઈ છે. તો છે ને આ સિક્રેટ ટિપ્સ. તો અહીંયા પાઉંભાજીના વઘાર માટે મેં વન થર્ડ કપ જેટલું તેલ લઈ લીધું છે. તેલને આ રીતના આપણે કઢાઈની અંદર ઉમેરી દઈશું અને ગરમ કરી લઈશું.
અને બીજું.
બીજું કે ભાજીને વઘાર કરતી વખતે તેની અંદર તેલ ચડિયાતું હોય તો જ ભાજીનો દેખાવ સરસ આવે, એટલે આપણે તેલ થોડું વધારે જ ઉમેરીશું. અને ત્યાર પછી આપણે અહીંયા હિંગ લઈ લઈશું, તો હિંગ પણ ઉમેરી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી હિંગ સરસ એવી ગરમ થઈ ગઈ છે. ત્યાર પછી જે આપણે ડુંગળી ટામેટાની ગ્રેવી તૈયાર કરીને રાખી એને પણ ઉમેરી દઈશું અને થોડી વાર માટે ઢાંકણ બંધ કરી લેશું, જેથી કરીને આજુબાજુમાં તેલના છાંટા વધારે પડતા ના ઉડે. તો ત્યાર પછી મેં અહીંયા જે ટામેટાની અલગથી ગ્રેવી રેડી કરીને રાખી હતી એને પણ આપણે ઉમેરી દઈશું.
અને ચમચાની મદદથી સારી રીતે હલાવતા જઈ આ બંને વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો આ રીતના ડુંગળી ટામેટાની ગ્રેવી ઉમેર્યા પછી આપણે આ ગ્રેવીને પાંચથી છ minute medium to high flame પર ચડવા દઈશું. તો હવે અહીંયા આપણે જે વટાણાને અલગથી બોઇલ કરીને રાખ્યા હતા એને પણ ઉમેરી દઈશું. આ રીતના તમે વટાણા ઉમેરશો તો આપણા વટાણા એકદમ આખા જ રહેશે અને ભાજીનો દેખાવ પણ સરસ આવશે. તો અહીંયા આપણી ગ્રેવી ચડીને રેડી થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર મસાલા કરી લઈએ. તો મેં અહીંયા એક ટેબલ સ્પૂન જેટલી હળદર લઈ લીધી છે અને આ રીતના આપણે થોડું મરચું લઈ લીધું છે. તો હવે આપણે ઢાંકણ બંધ કરી થોડી વાર માટે ચડવા દઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું મરચું, હળદર અને વટાણા સરસ એવા ગરમ થઈ ગયા છે. તો હવે આપણે ચમચાની મદદથી સારી રીતે હલાવી લેવાનું છે અને આ રીતના ગ્રેવીમાંથી એકદમ સરસ તેલ છૂટું પડી જાય એટલે સમજવું કે આપણી ગ્રેવી સરસ એવી ચડી ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આજુબાજુમાં સરસ એવું તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે તેની અંદર તૈયાર કરેલી ભાજીને પણ ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતના અહીંયા ભાજીમાં બિલકુલ ઓછું મરચું ઉમેર્યું છે, તો પણ આપણી ભાજી એકદમ લાલ ચટાક બનીને રેડી થઈ છે. તો તમે પણ આ રીતના બીટ ઉમેરીને એકવાર ભાજી જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને અમારી આ સિક્રેટ વસ્તુ સાથે ભાજીની રેસીપી ગમી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી લેજો. તો ત્યાર પછી આપણે ભાજી ઉમેરી આ રીતના સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતના મેં વટાણાને અલગથી બોઇલ કરીને ઉમેર્યા છે એટલે આપણા વટાણા ભાજીની અંદર એકદમ આખા દેખાઈ રહ્યા છે, મતલબ કે આપણી ભાજીનો દેખાવ ખૂબ જ સરસ આવી રહ્યો છે. તો આ રીતના ભાજી ઉમેરી આપણે બે ત્રણ મિનિટ જેવું ચડવા દઈશું એટલે સારી રીતે આપણી ભાજી ગરમ થઈ જાય. અને હવે અહીંયા આપણે થોડું પાણી ઓછું લાગતું હોય તો પાણી ઉમેરી અને ઢાંકણ ઢાંકીને થોડી વાર માટે થવા દેવાની છે. અને હવે અહીંયા ભાજીના એકદમ સરસ ટેસ્ટ માટે આ રીતના મેં અડધું ફાડું લીંબુનું લઈ લીધું છે અને હું લીંબુ અડધું ફાડું ઉમેરી રહી છું. તમે ઈચ્છો તો ઉમેરી શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. ત્યાર પછી મેં અહીંયા એક બે ચપટી જેટલી ખાંડ લઈ લીધી છે, તો ખાંડને પણ આ રીતના ભાજીની અંદર ઉમેરી દઈશું. તો લગભગ આપણી ભાજી એકદમ પરફેક્ટ બનીને રેડી થઈ ગઈ છે. તો આ રીતના મેં બે ચમચી જેટલો ગરમ મસાલો પાઉંભાજીનો જે આવે છે એ લઈ લીધો છે અને આ રીતના આપણે ભાજીની અંદર ઉમેરી દઈશું. અને આ રીતના મસાલો ઉમેરી આપણે તરત નથી હલાવવાનું, થોડી વાર થવા દઈશું અને પછી હલાવીશું એટલે આપણે પાવ મસાલાની જે સ્મેલ છે એ સારી રીતે ચડી જાય. તો તમે જોઈ શકો છો કે આપણી સિક્રેટ વસ્તુ સાથે એકદમ ઢાબા સ્ટાઇલ પાવભાજી તૈયાર છે. તો હવે અહીંયા ભાજી સાથે સર્વ કરવા માટે પાવ પણ રેડી કરી લઈએ. તો આ રીતના આપણે એક ગેસ પર તવો મૂકી તેની અંદર ભાજી ગરમ કરી લેશું. તમારે જે પ્રમાણે પાવ હોય તે પ્રમાણે ભાજી ઉમેરવાની છે. તો હવે આપણે ભાજી ફરતે પાવ ગરમ કરવા માટે થોડું તેલ ઉમેરી દેવાનું છે. તો આ રીતના આપણું તેલ થોડું ગરમ થઈ જાય ત્યાર પછી આપણે એક પાઉં લઈ લઈશું અને પાઉંને આ રીતના ચાકુની મદદથી વચ્ચે કાપો આપી અને સ્ટફિંગ કરી લઈશું ભાજીનું અને ત્યાર પછી આપણે તેલથી ગરમ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતના આપણે બધા પાઉંને શેકી અને સરસ રેડી કરી લઈશું.
તો આ રીતના બધા પાઉં શેકાઈને સરસ રેડી થઈ જાય ત્યાર પછી આપણે બધા પાઉંને એક બાઉલની અંદર લઈ લઈશું અને આ પાઉંભાજીને આપણે ડુંગળીના લચ્છા સલાડ સાથે અને છાશ સાથે ગરમા ગરમ સર્વ કરીશું. તો તમને અમારી આ સિક્રેટ ટિપ્સ સાથે પાઉંભાજી બનાવવાની રીત કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમે આ વિડીયો ક્યાંથી અને કયા શહેરમાંથી જોઈ રહ્યા છો એ ખાસ કરીને લખજો. અને જો આ પાઉંભાજીની રેસીપી તમને સિક્રેટ ટિપ્સ સાથે પસંદ આવી ગઈ હોય તો ઘરે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ સાથે વોટ્સએપ કે ફેસબુકમાં શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો બાજુમાં રહેલું બેલ આઇકન પ્રેસ કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને હું જે નવા વિડીયો મૂકું એની નોટિફિકેશન તમને ઇઝીલી મળી જાય. Thanks for watching my video. આવજો.